તો ડુંગળીની નિકાસ પર સરકારે પ્રતિબંધ મૂકી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અમરેલી જિલ્લો સંપૂર્ણપણે ખેતી પર આધારિત છે. અહીં કપાસ, મગફળી, ડુંગળી, ચણા અને ઘઉં સહિતની જણસોનું વાવેતર થાય છે. આ વર્ષે ડુંગળીના સારા ભાવની આશાએ ખેડૂતોએ વાવેતર કર્યું, પણ પાક તૈયાર થતાં જ સરકારે નિકાસ પર પ્રતિબંધ લગાવી દેતા ભાવ સાવ તળિયે બેસી ગયા છે. હવે મોંઘી દાટ ભાવે બિયારણ ખાતર લઈને તૈયાર કરેલા પાકનો ખર્ચ પણ નીકળે તેમ નથી. શરૂઆતમાં ખેડૂતોને પ્રતિમણ ડુંગળીના સાતસોથી નવસો રૂપિયા મળતા હતા, પણ હવે નિકાસ પર પ્રતિબંધ મુકાતા ભાવ સાવ તળિયે બેસી ગયા છે. હાલ તો ડુંગળી પકવતા ખેડૂતોને નિકાસ પરનો પ્રતિબંધ તાત્કાલિક હટાવવા તેઓ માંગ કરી રહ્યા છે.
પાંચ વીઘાની ડુંગળી છે અને મજૂર છે, કાપે છે, ચારસો રૂપિયા મજૂરી છે. બિયારણ મોંઘું લઈને વાવ્યું છે, ખાતર મોંઘું, દવા મોંઘી, અને અટાણે આ બધું મુસીબતમાં સરકાર જો આવું કરે તો ખેડૂતો શું કરવાનું? હરાજી બંધ છે અને આ આને કાંઈ રાખવી કેમ પછી?
હવે આ ડુંગળી બરોબર આવું આ રીતે કરે છે. પોરે અમે વેચી આવ્યા, કાંઈ એવું નહીં, મફતમાં વેચીને વી આવ્યા. અને ડુંગળી ઓણ થઈ છે તો ઓણ આ નિકાસ સરકારે બંધ કરી છે, તો હવે અમારે આનો રસ્તો કરવો હું એમ અટાણે મુંજાઈ ગઈને બેઠા છીએ આવ.
સરકારશ્રીએ નિયંત્રણ કરવા માટે પહેલાં પોતાનો પૂરો જે જથ્થો ખરીદેલો હતો એ બજારમાં ઠાલ્યો, તોય નિયંત્રણ ન થયું. તો હવે એણે કાંઈ કે ઇમ્પોર્ટ કરી, છતાંય ન થયું, નિકાસબંધી કરી દીધી. અરે આવું કેમ ખેડૂત સાથે આ જગતના તાતે વારંવાર જગતના તાત સાથે આવું કેમ કરવામાં આવે? એટલે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ તમે તાત્કાલિક ધોરણે આ નિકાસ છૂટી આપો, જેથી કરીને ખેડૂત ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો ન આવે.